નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 10/7/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. વરિયાળી 1063થી 3000 રૂપિયા સુધી. ઈસબગુલ 1833થી 2421 રૂપિયા સુધી. તલ 1200 રૂપિયાથી 2063 રૂપિયા સુધી. રાયડો 1000થી 1293 રૂપિયા સુધી. સુવા 1093થી 1523 રૂપિયા સુધી અને અજમો 900 રૂપિયાથી 2623 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.